નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદના તનિષ્ક જ્વેલરી શોરૂમમાં કરાઈ ડોક્ટર દિવસની ઉજવણી. ડોક્ટર્સ ડેની ખૂબ જ સુંદર રીતે ઉજવણી કરવામાં આવી હતી. આયોજિત આ પ્રોગ્રામમાં તનિષ્ક શોરૂમના માર્કેટિંગ મેનેજર વિવેકભાઈ વ્યાસ, આણંદ શોરૂમના મેનેજર હેમંતભાઈ વ્યાસ અને તનિષ્ક આણંદ શોરૂમના તમામ સ્ટાફ હાજર રહ્યા હતા. આમ ડોક્ટર્સ ડેના દિને ઉપસ્થિત ડોક્ટર્સ દ્વારા કેક કટિંગ પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તનિષ્ક તરફથી ઉપસ્થિત ડોક્ટર્સને ગિફ્ટ આપીને તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં કૃષ્ણા હોસ્પિટલ કરમસદ મેડિકલના ડોક્ટર દર્શિલ ઠક્કર, ડોક્ટર મિહિર પંડ્યા, ડોક્ટર કેરવી પંડ્યા, ડોક્ટર જયદીપ ભલગાવત, ડોક્ટર ધ્રુવ શર્મા, ડોક્ટર મોહિત, ડોક્ટર ધ્રુવ પટેલ, ડોક્ટર એસ શેઠવાલા, ડોક્ટર અદિતિ શર્મા, ડોક્ટર વિનીત બ્રહ્મભટ્ટ, ડોક્ટર શિવમ દીપાણી, ડોક્ટર અભિષેક જાની આવ્યા હતા. તેમણે તેમની ડોક્ટર બનવાની જર્ની વિશે પણ માહિતી આપી હતી અને તનિષ્કનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી પ્રોગ્રામનું સમાપન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કલ્પેશ પટેલ, આણંદ.
મારું નામ વિવેક વ્યાસ છે. હું તનિષ્ક તનેરાનો માર્કેટિંગ મેનેજર છું, આણંદ, બરોડા બધે. આજે ફર્સ્ટ જુલાઈ ડૉક્ટર્સ ડે છે. આપણે જે તે સિટીમાં જે તે વ્યક્તિને આપણે તનિષ્ક હંમેશા સન્માન કરે છે. તનિષ્કમાં આજે આણંદ ખાતે આપણો શોરૂમ વિદ્યાનગર રોડ ખાતે આવેલો છે. ત્યાં આજે આપણે ડૉક્ટર્સ ડેનું સેલિબ્રેશન અગિયાર ડૉક્ટરો સાથે કર્યું છે. આમાં એવું છે કે મેડિ કૃષ્ણા હોસ્પિટલ, મેડિકલ હોસ્પિટલ જેને કહેવાય છે, તેના અગિયાર ડૉક્ટરો આવેલા છે, જેને અહીંયા આગળ અમે હોસ્પિટલમાં બોલાવવામાં આવ્યા હતા. એમને એમની કેવી રીતે ડૉક્ટર બનતી વખતે શું શું તકલીફ પડે છે, શું થાય છે, એ બધી જ એમને જર્ની કીધી અમને. અને આજે અમારો સ્ટાફ, મારા કસ્ટમર્સ બેઠા હતા, બધાની સાથે અમે ડૉક્ટર્સ ડેનું સેલિબ્રેટ કર્યું અને કસ્ટમરે પણ એપ્રિશિએશન કર્યું કે તનિષ્ક આવા પણ કાર્ય કરતા કરતા કરે છે. મેં આજે જોયું કે ઘણા બધા ડૉક્ટર્સ મેં જોયા, એમના ફેસીસ કે he is very young. પહેલાંના જમાનામાં મેં ડૉક્ટર જોયા હતા કે એમને જોઈને આપણને એવું ફીલ થાય કે he is a doctor, a very serious doctor. અત્યારના જે ડૉક્ટર્સ છે તો તમને હસતા હસતા દવા કરીને, હસતા હસતા તમને ઇઝી વે કરાવે એવા ફેસીસવાળા, very cute doctor, very great doctor. એને બધા મોસ્ટલી એમબીબીએસથી લઈને બધા અલગ અલગ પોસ્ટના અલગ અલગ ડૉક્ટર્સ આવ્યા હતા અને he is happy. અમે એમનું હાઈટીથી સન્માન પણ કર્યું, હાઈટી સાથે કેક કટિંગ કરાવ્યું અને સ્ટાફે બધા એપ્રિશિએટ એપ્રિશિએટ કરીને ગિફ્ટ પણ એમને આપવામાં આવી. તો thank you Anand કે આટલે સરસ રીતે ડૉક્ટર્સને ઇન્વિટેશન આપીને આવ્યા એ બદલ thank you so much.
मेरा नाम हेमंत व्यास है और मैं आनंद तनिष्क में स्टोर मैनेजर के पद पर कार्यरत हूँ। आज जैसा कि सबको ज्ञात है कि आज चिकित्सक डे है, मतलब कि डॉक्टर्स डे है, तो एज ए तनिष्क हमने हमारे जितने भी वैल्यूएबल कस्टमर्स हैं, हमारे डॉक्टर्स हैं, उनको बुला के हमने उनके बारे में उनको सम्मानित किया और उनकी जर्नी के बारे में हमने जाना कि डॉक्टर की जो ज़िंदगी है वो कितनी कठिन है, क्योंकि इजीली डॉक्टर बना नहीं जा सकता। तो डॉक्टर्स बनने के लिए उनको कितने कितने सेक्रीफाइसेस करने पड़ते हैं, कितने फंक्शंस को दाव पर रख के सारा कुछ करना पड़ता है, कितना कंसंट्रेटली सारा काम करना पड़ता है। तो हमारे लिए अगर देखा जाए तो इस प्लानट पे जो सेकंड पर्सन है भगवान के बाद, वो डॉक्टर साहब ही हैं। तो मैं तहे दिल से फिर एक बार तनिष्क की टीम की और की तरफ से उनका तहे दिल से गुजारिश करूँ और शुक्रगुजार करना चाहूँगा कि उन्होंने अपना कीमती वक्त आज यहाँ पे दिया और समय निकाल के हमारे लिए यहाँ पे आए, जिसके लिए तनिष्क उनका हमेशा के लिए इस आनंद शहर की ओर से आभारी रहेगा। Thank you so much.